હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મસ્ત હશો, સ્વસ્થ હશો. અને આજનો વ્લોગ ચાલુ કરીએ છીએ આપણે થોડાક દિવસ રહીને, કેમ કે વચ્ચે કોઈ મેં વિડીયો શૂટ કર્યા નથી. કેટલા દિવસ થયા, બે ચાર દિવસ થઈ ગયા કે પાંચ છ દિવસ I think સો, એના માટે સોરી. અને અત્યારે વાગી રહ્યો છે પોણો અને બપોરના ટાઈમે આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ, કેમ કે શિવાળ શિયાળાનો સમય છે એટલે સવારનો નવરાશ પડાય જ નહીં અને ફ્રી થઈએ જ નહીં, એટલે ફોન હાથમાં પકડવાનો કે યાદ જ ન રહે, એટલે કન્ટિન્યુઅસલી કામ કરતા જઈ કરતા જઈ કરતા જઈએ. એટલે કીધું કે ચાલો આજ આજથી સવાર બપોરના ટાઈમથી ચાલુ કરીએ, કેમ કે ધ્વનિ આવી ગઈ છે અને હું દૂધ ગરમ કરવા મૂક્યું મેં અત્યારે હમણાં, અને હવે રોટલી કરીશ. શાક બની ગયું છે, સાહેબ અમારે ટિફિન લઈને ગયા છે, તો બસ આવું જ છે કંઈક. અને આજથી વ્લોગ ચાલુ કરીએ એટલે જુઓ કન્ટિન્યુ વ્લોગ નવા, તો ચલો જુઓ વ્લોગ કન્ટિન્યુ. બાય. ધ્વનિને લઈને આવી હતી તો નીચે જ બેસી ગઈ હતી રમાડવા ધ્વનિને. મેં કીધું તું કપડાં બેગ રાખીને આવ અને નીચે આવજે, અને ખાલી રોટલી બનાવવાની હોય એટલે ઓલીને થોડીક વાર ત્યાં કને હનુમાનના મંદિરે ત્યાં કને બેસાડીને રમાડી અને કીધું થોડીક વાર રહીને જશું. આ કામ સવારથી એમ મંડે જ પડ્યા હતા, કીધું થોડીક વાર બેસી ત્યાં કને બધી બેઠી હતી બાઈ માતાજી બધી અમારી સોસાયટીની.
મમ્મી ચાય દે,
અને આ જો એટલે બેઠા હોય.
ચાય દે, ચાય દે,
છાય હવે દઈશ અને હવે હું છાય પીવી એ બોલો.
ચાય નહીં, પાણી.
તો પાણી આવ્યું આમાં ભરેલું હે, તારા ભરીને રાખીએ મેં, કેમ કે શિયાળાના ને શિયાળાના માટલું ભરીને રાખીને એટલે બોતલ એના રાખી દઈ, કેમ કે આમાં પોચાતી નથી.
માથે પહોંચાઈ જવાનું.
અને આ હમણાં નાસ્તો ચાલુ હોય, પહેલાં વિચાર કરો, ભૂખ તો લાગે, બપોર ટાઈમ થઈ ગયો હવે, અને રોટલી હવે બનાવીશ. આમ તો ભેગી બનાવી નાખત પણ કીધું ના નથી ભાવતી, એકવાર ટ્રાય કરી, ઠંડી થઈ જાય ને રોટલી મજા નથી આવતી, એટલે એ જ કામ કરવાનું હોય ને શું કરવાનું, ગરમ રોટલી જ ખાવાની. તો નીચે બેઠી હતી તો હમણાં આવી એટલે દૂધ ગરમ કરવા હમણાં મૂક્યું હોય, કેમ કે દૂધ ઉપર બેસવું પડે, બેસો તો વાર લાગે, ન ઊભા રહે ને તો સાઈડમાં જતા રહીને એટલે ત્યાં જ ઉફાણો આવે ને ઉભરાઈ ઉભરાઈ જાય, એના કરતાં ઊભું રહી એટલે ગરમ કરવા પહેલાં નહોતું મૂક્યું, હવે હમણાં મૂક્યું એ કારણ એ છે. દૂધ તો કેટલું વહેલું બધું આવી જાય છે કેટલું બધું, પણ ગરમ કરવા મેં હમણાં મૂક્યું એ. શિયાળો છે એટલે વાંધો ના આવે, બગડે નહીં. ને આ જો પાણી પીવું મેં આને દે ને થોડું. અને આ નાસે હવે નાઈને સૂઈ જશે બપોરના ધૂળમાં, અત્યારે ફરી રમી આવ્યો. લ્યો પીઓ. ચલો તો રોટલી બનાવી લઈ, જમી લઈ. માને એક વાગે નહીં સવા વાગે આવશે, કેમ કે એની પણ આઠ વાગ્યાની સ્કૂલ થઈ ગઈ છે, એટલે જમીને પછી સૂઈ જશું, આરામ કરીને પછી ઉઠશું. શું કરીએ છીએ તમને બતાવીએ. અને ફેસબુક પર મારું પેજ છે, ફોલો કરી લેજો પ્લીઝ. ત્યાં પણ જઈને મારો ફેસબુક પેજ ફોલો કરજો પ્લીઝ. અને નવા નવા વિડીયો રોજ અપલોડ હું ત્યાં પણ કરું જ છું, એટલે ત્યાં જઈને જોજો વિડીયો. તો ચલો કન્ટિન્યુ જુઓ.
રેડી છે રોટલી, આવી જાઓ બધા જમવા માટે. રોટલી ગરમા ગરમ ગરમા ગરમ. બસ આ જ કામ છે. રોટલી ગળી જાઓ, ગળ્યા જાઓ, ગળ્યા જાઓ, ખાતા જાઓ, ખાતા જાઓ, ખાતા જાઓ. વરસ પૂરું થઈ જશે. રોટલી ખાઈ પી મોજ કરો. ચલો, ગુડ આફ્ટરનૂન, I love you. ચલો ખાઈને હુઈ જઈએ, મને આવશે ત્યારે.
મમ્મી, તને ખબર હે, એક છોરી હે ને, મેં મીડિયામાં એક છોરી જોઈ હતી ને, તો એ શું કરતી હતી ખબર હે?
હા હા
સ્કૂલેથી પેલી હે ને આ ઘરે આવી, એને પેલું એને પેલું શું કર્યું ખબર હે?
હમ
ચંપલ ઉતારી, પછી ચંપલ હરખી રાખીને પછી ઘરમાં આવી, ઘરમાં પછી ખાવાનું ખાધું, પછી શું કર્યું ખબર હે?
આઈ
અ, ખાવાનું ખાઈને પછી લેસન કરતી હતી, પછી થોડી વાર રમતી હતી, એ પછી કપડાં બદલાઈને પછી હુઈ ગઈ ને.
ગુડ ગર્લ કહેવાય ને, તો એમ જ કરવાનું.
હા, ગુડ ગર્લ કહેવાય. અ, હું એમ જ કરીશ વિડીયોમાં કેવી.
ગાંડું. હાલો જમી લઈ, હાલો.
જમીને હુઈ જશું. Bye bye.
અમારા હસુબેનને આમ જાતે ડીશ ખપે, જો બતાવેલી તમને. આમ એકલી પોતે જાતે ખાશે હવે, મોટી થઈ ગઈ છોકરી. અને આમ આવી રીતે ટુકડા કરી દે એટલે જાતે ખાઈ લેશે. ખાવા દે, ખાવા દે, ખાવા દે, અપાય આવી જાય બેટું.
મને શાક ને ગોળ ને.
આમ ભલે કે દવરી દઉં. ચલો ફ્રેન્ડ્સ, જમવાનું તૈયાર છે અને અડદિયો, રોટલી, ડુંગળી બટાકાનું શાક અને આ બધા અડદિયા જુઓ ને જોડે છાશ. તો શિયાળામાં કોને કોને અડદિયા કેટલા અત્યાર સુધીમાં ખાધા છે? તો ચલો જમી લઈએ હવે.
આ છે આપણા ઘઉં ચારસો છન્નું, થોડાક આછા થઈ ગયા.
આમાં આપણે લીધું છે જુરિયા, તો કાળા થઈ ગયા. આ ઉપરવાળા અહીંયા. આ આપણા સુરત દાદા, એ હવે આથમણ તૈયારી એ.
ચલો બધા સવાર સવારમાં નાસ્તો કરવા મેથીના પરાઠા. તો આજે નેક્સ્ટ ડે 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 થઈ રહ્યો છે નેક્સ્ટ. કાલે વિડીયો શૂટ કર્યા હતા, પછી કર્યો જ નથી. અને આજે સવારે, કાલે સોમવાર હતો, આજે થઈ રહ્યો છે મંગળવાર. મંગળવારના સવારના બધાને જય શ્રી કૃષ્ણ. તો ચાલો તમે બધા પણ નાસ્તો કરવા ચાલો. અથાણું હતું ને એ તમારા હાથમાં એ અથાણું છે.
ક્યાં? આ તો અચાર હે,
અચારની આચાર હે.
મિક્સ મિક્સ પંજાબી.
અચાર તો તમારા મસ્ત હે.
આ તો શાક હે.
ના, એમ કહું ઈ આચાર હતું, અચાર તમારા સરસ હે એમ.
તો ભલે.
હા બસ. ને આ જો આના અચાર, ये अचार. सुबह सुबह का ये नज़ारा बाप बेटी का. ન્યુ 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 એવું ચાલુ પડ્યું હે. આજે અશ્વી ઘણી બધી વહેલી ઉઠી ગઈ છે અને અમારું માથું ખાઈ રહી છે સવાર સવારમાં ટેટું ટેટું કરીને.
છટારી અસલી બબ
<laughs> જોજો, ઝઘડા ઝઘડી બંધ કરો,
દાગા પેલું
ગાંધીજીનું નામ લો. જો જો જો, કેટલી કારી તારી આમ જ કરે રે હવારનો ઉઠીને.
હે
ભલે હવે ના વટો. હા છટાલા એમ કરે. હા છટાલા જો હે ને,
રોટલી નહીં દઉં.
દેવી તો પડશે જ, એ નહીં હાલે. ચલો આપણા પરાઠા ઠંડા થઈ રહ્યા છે. તો તમે એમ કહેતો ખાવ ને, અમે ના નથી કીધી, અમે ખાઈ જ લેશું પણ. <laughs> તઈ હાલો ચાલો ચાલો ચાલો, પરાઠા પરાઠા પરાઠા. ચાય અડધી હલા આ ટેબલ ડગાવી ડગાવી ઢોળી નાખી નીચે.
હેલો, તો ગુડ આફ્ટરનૂન. આફ્ટરનૂન થઈ ગયા છે, સાડા અગિયાર વાગે છે. આપણે ફરીથી સવારથી ફરીથી ફોન હાથમાં લીધો છે અને અને એ જ રૂટીન છે. સાડા અગિયાર વાગે છે અને અડધો કલાક રહ્યો છે ધ્વનિને તેડવા જવાનો. અને આ મમ્મા મમ્મા કરે જ છે, કરે જાય છે. અને આપણે આટલા સરસ કેમ લાગી રહ્યા છે? એટલા માટે કે આપણે રીલ શૂટ કરતા હતા એટલા માટે. ચલો, તો બપોર થઈ ગયા છે. બે દિવસના વ્લોગ છે, તો જોતા રહો કન્ટિન્યુ. ચાલો.
આને તો ડોલું નહીં.
એને ખાવું એટલે
ખાવું નથી, એવું લટકો હોય.
આમ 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 ચાલુ પડ્યું હશે.
છોકરી માં છોરી તો હા. આ જો છોકરી મસ્ત હે કે.
दोनों बहनों की मस्ती चल रही है अंदर। दीदी स्कूल से अभी आई है। देखो देखो। અશ્વી, શું કરે છે? હાલો, જમવા હાલો,
પપ્પા બતાવી.
આવો. માનો, અહીંયા તેડી આવ. જતે જતે જજે જજે. હાલે હાલો, હાલ જમવા દઉં. હાલો
મમ્મી,
એલી, આવ આવ આવ. માનો, અહીંયા તેડી આવ. માન્યા, એ આવી યશુ.
કપડા બદલાઈ આવો.
હજી કેટલા બદલાવા બનવાનો છે કોકો. એના માટે દૂધ ગરમ કરવું પડશે. આમાં કસ્ટર્ડ પાવડર નાખીને અંદર નાખશું, પછી કોકો પાવડર નાખશું એટલે કોકો તૈયાર. કોકો બનવાનો છે. હજી કોકો પીવાની ઈચ્છા થઈ ગઈ છે. અને અત્યારે બની છે મેગી સાંજના ટાઈમે. હમ ને કોકો બને છે કે ક્યારે પીવાશે ખબર નથી. થોડોક આમ તો ઠંડો સારું લાગે, પણ આપણે થોડોક ઠંડો નહીં ને ગરમ નહીં એવું પીશું. અને આ જો, આ અમારી વાઘરણ
હું રમ.
Oh, I maybe.
તે જે Beautiful લાગે છે આજે, જો બ્યુટીફુલ.
Oh, we check.
તો ચાલો બનાવી લઈ. હા, બની ગઈ, બની ગઈ આ મેગી.
Aku cakap.
એમ કેવા આયા કે આ મેગી મેં બનાવી એમ. હા હા, તો એમ કહી દઈશ કે તમે જ બનાવીએ, હું નહીં લઉં એમ બધું. હા, એટલે હા જો. હમ કોકો બનાવશું, કોકો પીશું ગરમ, ઠંડો નહીં પી, મજા આવે ઠંડો પીવાનો. તે પીધો હોય કોકો કે દિવસ નથી ચાખ્યો?
મમ્મી નથી પીવડાવતી મારી.
પીજે પીજે તો મજા આવશે. અને આપણો કેમેરો જરાક સાફ નથી, તે સાફ કરી નાખશું, ક્લિયર નથી આવતું જરીક.
થઈ ગયો.
અરે ચલો બનાવી લઈ, પછી તમને બતાવી કોકો.
કોકો કઈ રીતે બનાવશો તમે?
આ છે Custard powder અને દૂધમાં અંદર નાખશું.
okay. એટલે આ વાળા દૂધમાં, વાટકીમાં અલગ કાઢેલા દૂધમાં
હા, અલગ કાઢેલા દૂધમાં નાખશું. આ નવસેકું છે, આમાં કસ્ટર્ડ પાવડર નાખશું અને એ ઉકળશે ને દૂધ એટલે કસ્ટર્ડ પાવડર એમાં નાખી દેશું, એટલે ઘટ થઈ જશે. અને પછી એની અંદર વળી પાછું દૂધ થોડુંક લઈ અને કોકો પાવડર નાખશું.
એ કોકો નાખ. હા, ક્યારો cocoa powder?
ડાયરેક્ટ કોકો પાવડર અંદર નહીં નાખ, Cocoa powder ખોલીને બતાવશું, નહીં તો વળી હવે પછી ઘણું બતાવશું તો એકચ્યુઅલી એમાં કોપીરાઇટ આવશે, એટલા માટે બસ.
અચ્છા, હા હા. હવે આ વ્હાઈટ મિલ્ક દેખાય તો ચાચી આને હમણાં જ મેજિક કરીને કંઈક અલગ બનાવી દેશે. આપણે જોઈએ, હાલો.
ઓ અંકી.
દેખા અમારા મેજિક.
ચલો તો આ વિડીયોને આપણે અહીં જ વિરામ આપીએ અને I hope કે તમને ગમ્યો હશે, અને જો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને ચલો હવે આ બ્લોગને અહીં જ એન્ડ આપી દઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બન્યા રહો, મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.